બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા માજી સૈનિકો અને વિધાયી સહાયકોના આંદોલનના સમર્થનમાં ઉતર્યા. બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ ગાંધીનગર ખાતે ચાલી રહેલા માજી સૈનિકો અને વિદ્યા સહાયક ઉમેદવારોના આંદોલનને પોતાનું સમર્થન જાહેર કર્યું છે. છેલ્લા 15 દિવસથી સત્યાગ્રહ છાવણી ખાતે પોતાના અધિકારો માટે સંઘર્ષ કરી રહેલા આંદોલનકારીઓ સાથે તેઓ જોડાયા હતા અને તેમની માંગણીઓને વાચા આપી હતી. આ સંદર્ભે તેમણે મુખ્યમંત્રી સમક્ષ પણ રજૂઆત કરી હોવાનું જાણવા મળે છે. ધારાસભ્ય આંદોલનકારીઓ વતી સરકાર સમક્ષ મુખ્ય બે મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. પ્રથમ, માજી સૈનિકોના પડતર પ્રશ્નોનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને દ્વિતીય, વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયામાં ઉમેદવારોને થઈ રહેલા અન્યાયને દૂર કરી ભરતી પ્રક્રિયા પારદર્શક રીતે પૂર્ણ કરવામાં આવે. તેમણે આંદોલનકારીઓ સાથે ઉપવાસમાં બેસીને પોતાની સંવેદના અને પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. મકવાણાએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે જ્યાં સુધી માજી સૈનિકો અને વિદ્યા સહાયક ઉમેદવારોને ન્યાય નહીં મળે ત્યાં સુધી તેઓ આ આંદોલનને સમર્થન આપતા રહેશે. તેમણે ચીમકી ઉચ્ચારી હતી કે જો સરકાર દ્વારા સંતોષકારક પગલાં લેવામાં નહીં આવે તો તેઓ આંદોલનમાં વધુ સક્રિયપણે જોડાશે. તેમના આ પગલાંથી બંને મુદ્દાઓ પર રાજકીય દબાણ વધવાની સંભાવના છે.